લીંબડી નવા કબીર આશ્રમ ખાતે સુરેન્દ્રનગર જિલ્લા તથા બાવળા, બગોદરા, ધોળકા, વિરમગામ, સાણંદ, ધંધુકા તેમજ અન્ય જોડાયેલ સમસ્ત બાબર સમાજનો 10મો સમૂહલગ્ન મહોત્સવ યોજાયો હતો, જેમાં કુલ 12 યુગલો જોડાયા હતા. લીંબડી પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય કિરીટસિંહ રાણા, કૃષ્ણસિંહ રાણા, બાબાભાઈ ભરવાડ, મહંત શ્રી ચરણદાસજી સાહેબ, લીંબડી કબીર યોગાશ્રમ, ગીગેવ આશ્રમ લાખિયાણી શ્રી ગોપાલદાસ બાપુ, ગીગેવ આશ્રમ જનસાળી શ્રી લાભુરામ બાપુ તથા અન્ય સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા. સમસ્ત બાબર સમાજના તમામ મંડળ તથા આગેવાનોની હાજરીમાં આ મહોત્સવ પૂર્ણ થયો હતો.
આજરોજ આપણે સુરેન્દ્રનગર બાબર સમાજ તથા અન્ય જિલ્લા બાવળા, બગોદરા, ધોળકા તથા અન્ય વતી આજે આપણે સમૂહ લગ્નનું આયોજન કરેલ હતું, જે ખૂબ સારી રીતે પરિપૂર્ણ થયેલ છે. અને જ્યારે આજે સમાજની અંદર દીકરીઓને પરણાવી એ ઘણું વિકટ પરિસ્થિતિ બનતી જાય છે, એના અનુસંધાનમાં આ સમૂહ લગ્ન દ્વારા આપણા યુવાન તથા વડીલ બંનેનો સુગમ સમન્વય થઈ અને સરસ રીતે આજે અમે આયોજન પૂર્ણ કરેલ છે, જેમાં બધાનો જ સાથ સહકાર હતો. અને આવી રીતે સમાજની અંદર વારંવાર આવા કોઈને કોઈ કાર્યક્રમો થતા રહે અને આ એક પેઢીથી બીજી પેઢી સુધી સારી રીતે જાય અને સાથે સાથે દીકરીઓમાં અને દીકરાઓમાં સમાજની અંદર શિક્ષણ કાર્ય પ્રત્યે અભિગમ વધે એવી અમારી શુભકામના અને બધા જ આ રીતે પ્રોત્સાહિત થાય એવું ભગવાન શ્રી મેહુર દાદાને પ્રાર્થના.
સુરેન્દ્રનગર જિલ્લા તથા તેની સાથે જોડાયેલ સમસ્ત બાબર સમાજ તરફથી આજ રોજ તારીખ 20/2/26ના રોજ 12 નવયુગલના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ હતું, જેની અંદર સમાજના દરેક ભાઈઓએ બહુ ખૂબ અને બહુ ખૂબ પોતાની હોમ શક્તિથી ટેકો આપી અને આ સમૂહ લગ્ન અમારા પરિપૂર્ણ થયેલ છે. તે બદલ આખા બાબર સમાજનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.